ઓમ શાંતિ. 1/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે સિદ્ધ કરીને બતાવો કે બેહદના બાપ આપણા બાપ પણ છે, શિક્ષક પણ છે અને સદગુરુ પણ છે. એ સર્વવ્યાપી ન હોઈ શકે. પ્રશ્ન છે, આ સમયે દુનિયામાં અતિ દુઃખ કેમ છે? દુઃખનું કારણ સંભળાવો. ઉત્તર છે, આખી દુનિયા પર આ સમયે રાહુની દશા છે, આ જ કારણે દુઃખ છે. વૃક્ષપતિ બાપ જ્યારે આવે છે તો બધા પર બૃહસ્પતિની દશા બેસે છે. સતયુગ ત્રેતામાં બૃહસ્પતિની દશા છે. રાવણનું નામ નિશાન નથી, એટલે ત્યાં દુઃખ હોતું નથી. બાપ આવ્યા છે સુખધામની સ્થાપના કરવા, એમાં દુઃખ હોઈ ન શકે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોને રૂહાની બાપ સમજાવે છે, કારણ કે બધા બાળકો જાણે છે આપણે આત્મા છીએ. પોતાના ઘરથી આપણે ખૂબ દૂરથી અહીં આવ્યા છીએ. આવીને આ શરીરમાં પ્રવેશ કરીએ છીએ પાર્ટ ભજવવા. પાર્ટ આત્મા જ ભજવે છે. અહીં બાળકો બેઠા છે પોતાને આત્મા સમજી બાપની યાદમાં, કારણ કે બાપે સમજાવ્યું છે યાદથી આ બાળકોના જન્મ જન્માંતરના પાપ ભસ્મ થશે. આને યોગ પણ ન કહેવું જોઈએ. યોગ તો સંન્યાસી લોકો શીખવાડે છે. સ્ટુડન્ટનો ટીચર સાથે પણ યોગ હોય છે, બાળકોનો બાપ સાથે યોગ હોય છે. આ છે આત્માઓ અને પરમાત્માનો, અર્થાત બાળકો અને બાપનો મેળો. આ છે કલ્યાણકારી મિલન. બાકી તો બધા છે અકલ્યાણકારી. પતિત દુનિયા છે ને. તમે જ્યારે પ્રદર્શન અથવા મ્યુઝિયમમાં સમજાવો છો તો આત્મા અને પરમાત્માનો પરિચય આપવાનો ઠીક છે. આત્માઓ બધા છે બાળકો.
અને એ છે પરમ પિતા પરમ આત્મા, જે પરમ ધામમાં રહે છે. કોઈ પણ બાળકો પોતાના લૌકિક બાપને પરમ પિતા નહીં કહેશે. પરમ પિતાને દુઃખમાં જ યાદ કરે છે. હે પરમ પિતા પરમાત્મા, પરમ આત્મા રહે જ છે પરમધામમાં. હવે તમે આત્મા અને પરમાત્માનું જ્ઞાન તો સમજાવો છો, તો ફક્ત આ નથી સમજાવવાનું કે બે બાપ છે. એ બાપ પણ છે, શિક્ષક પણ છે. આ જરૂર સમજાવવાનું છે. આપણે બધા ભાઈ ભાઈ છીએ. એ સર્વ આત્માઓના બાપ છે. ભક્તિ માર્ગમાં બધા ભગવાન બાપને યાદ કરે છે, કારણ કે ભગવાન પાસેથી ભક્તિનું ફળ મળે છે અથવા બાપ પાસેથી બાળકો વારસો લે છે. ભગવાન ભક્તિનું ફળ આપે છે બાળકોને. શું આપે છે? વિશ્વના માલિક બનાવે છે. પરંતુ તમારે ફક્ત બાપ નથી સિદ્ધ કરવાના. એ બાપ પણ છે તો શિક્ષા આપવા વાળા પણ છે, સદગુરુ પણ છે. એવું સમજાવો તો સર્વવ્યાપીનો ખ્યાલ ઉડી જાય. આ એડ કરો, ઉમેરો. એ બાબા જ્ઞાનના સાગર છે, આવીને રાજયોગ શીખવાડે છે. બોલો, એ ટીચર પણ છે, શિક્ષા આપવાવાળા, તો પછી સર્વવ્યાપી કેવી રીતે હોઈ શકે? ટીચર જરૂર અલગ છે, સ્ટુડન્ટ અલગ છે. જેવી રીતે બાપ અલગ છે, બાળકો અલગ છે. આત્માઓ પરમાત્મા બાપને યાદ કરે છે, એમની મહિમા પણ કરે છે. બાપ જ મનુષ્ય સૃષ્ટિનું બીજ રૂપ છે. એ આવીને આપણને મનુષ્ય સૃષ્ટિના આદિ, મધ્ય, અંતનું જ્ઞાન સંભળાવે છે. બાપ સ્વર્ગની સ્થાપના કરે છે. આપણે સ્વર્ગવાસી બનીએ છીએ.
સાથે સાથે આ પણ સમજાવો છો કે બે બાપ છે. લૌકિક બાપે પાલના કરી, પછી ટીચરની પાસે જવું પડે છે ભણવા માટે. પછી 60 વર્ષ પછી વાનપ્રસ્થ અવસ્થામાં જવા માટે ગુરુ કરવા પડે છે. બાપ, ટીચર, ગુરુ અલગ અલગ હોય છે. આ બેહદના બાપ તો સર્વ આત્માઓના બાપ છે, જ્ઞાન સાગર છે. મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ સતચિત આનંદ સ્વરૂપ છે. સુખના સાગર, શાંતિના સાગર છે. એમની મહિમા શરૂ કરી દો, કારણ કે દુનિયામાં મતભેદ ખૂબ છે ને. સર્વવ્યાપી જો હોય તો પછી ટીચર બનીને ભણાવશે કેવી રીતે? પછી સદગુરુ પણ છે, બધાને ગાઈડ બનીને લઈ જાય છે, શિક્ષા આપે છે, અર્થાત યાદ શીખવાડે છે. ભારતનો પ્રાચીન રાજયોગ પણ ગવાયેલો છે. જૂનામાં જૂનો છે સંગમ યુગ. નવી અને જૂની દુનિયાની વચ્ચે તમે સમજો છો, આજથી 5000 વર્ષ પહેલા બાપે આવીને પોતાના બનાવ્યા હતા અને આપણા ટીચર સદગુરુ પણ બન્યા હતા. એ ફક્ત આપણા બાબા નથી, એ તો જ્ઞાન સાગર છે, અર્થાત ટીચર પણ છે. આપણને શિક્ષા આપે છે, સૃષ્ટિના આદિ મધ્ય અંતના રહસ્ય સમજાવે છે. કારણ કે બીજરૂપ વૃક્ષપતિ છે. એ જ્યારે ભારતમાં આવે છે ત્યારે ભારત પર બૃહસ્પતિની દશા બેસે છે. સતયુગમાં બધા સદા સુખી દેવી દેવતાઓ હોય છે, બધા પર બૃહસ્પતિની દશા બેસે છે. જ્યારે ફરી દુનિયા તમો પ્રધાન થાય છે તો બધા પર રાહુની દશા બેસે છે. વૃક્ષપતિને કોઈ પણ જાણતું નથી. ન જાણવાથી પછી વારસો કેવી રીતે મળી શકે? તમે અહીં જ્યારે બેસો છો તો અશરીરી થઈને બેસો. આ તો જ્ઞાન મળ્યું છે. આત્મા અલગ છે, ઘર અલગ છે. 5 તત્વોનું પૂતળું શરીર બને છે, એમાં આત્મા પ્રવેશ કરે છે. બધાનો પાર્ટ નોંધાયેલો છે.
પહેલા પહેલા મુખ્ય વાત આ સમજાવવાની છે કે બાપ સુપ્રીમ બાપ છે, સુપ્રીમ ટીચર છે. લૌકિક બાપ, ટીચર, ગુરુનો કોન્ટ્રાસ્ટ એટલે કે તફાવત બતાવવાથી જટ સમજશે, ડિબેટ નહીં કરશે. આત્માઓના બાપમાં પૂરું જ્ઞાન છે. આ ખૂબી છે, એ જ આપણને રચનાના આદિ, મધ્ય, અંતના રહસ્ય સમજાવે છે. આગળ ઋષિ મુનિ વગેરે તો કહેતા હતા, અમે રચયિતા અને રચનાના આદિ, મધ્ય, અંતને નથી જાણતા, કારણ કે એ સમયે તો તે સતો હતા. દરેક વસ્તુ સતો પ્રધાન, સતો રજો તમોમાં આવે જ છે. નવીથી જૂની જરૂર થાય છે. તમને આ સૃષ્ટિ ચક્રની આયુની પણ ખબર છે. મનુષ્ય આ ભૂલી ગયા છે કે આની આયુ કેટલી છે. બાકી આ શાસ્ત્ર વગેરે બધા ભક્તિ માર્ગ માટે બનાવે છે. ખૂબ ગપ્પા લખી દીધા છે. બધાના બાપ તો એક જ છે, સદગતિદાતા એક છે, ગુરુ અનેક છે. સદગતિ કરવા વાળા સદગુરુ એક જ હોય છે. સદગતિ કેવી રીતે થાય છે એ પણ તમારી બુદ્ધિમાં છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મને જ સદગતિ કહેવાય છે. ત્યાં થોડા મનુષ્ય જ હોય છે. હમણાં તો કેટલા અસંખ્ય મનુષ્ય છે. ત્યાં તો ફક્ત દેવતાઓનું રાજ્ય હશે. પછી રાજધાનીની વૃદ્ધિ થાય છે. Laxminarayan the first, second, third ચાલે છે. જ્યારે ફર્સ્ટ હશે તો કેટલા થોડા મનુષ્ય હશે. આ વિચારો પણ ફક્ત તમારા ચાલે છે. આ આપ બાળકો સમજો છો, ભગવાન આપ સર્વ આત્માઓના બાપ એક જ છે. એ છે બેહદના બાપ. હદના બાપ પાસેથી હદનો વારસો મળે છે. બેહદના બાપ પાસેથી બેહદનો વારસો મળે છે. 21 પેઢી સ્વર્ગની બાદશાહી. 21 પેઢી અર્થાત જ્યારે વૃદ્ધ થાય છે ત્યારે શરીર છોડે છે, ત્યાં પોતાને આત્મા જાણે છે. અહીં દેહ અભિમાની હોવાના કારણે જાણતા નથી કે આત્મા જ એક શરીર છોડી બીજું લે છે. હવે દેહ અભિમાનીઓને આત્મ અભિમાની કોણ બનાવે? આ સમયે એક પણ આત્મ અભિમાની નથી. બાપ જ આવીને આત્મ અભિમાની બનાવે છે. ત્યાં આ જાણે છે આત્મા એક મોટું શરીર છોડી નાનું બાળક જઈને બનશે. સાપનું પણ દ્રષ્ટાંત છે. આ સાપ, ભમરી વગેરેના દ્રષ્ટાંત બધા અહીંના છે અને આ સમયના છે, જે પછી ભક્તિ માર્ગમાં પણ કામમાં આવે છે. હકીકતમાં બ્રાહ્મણીઓ તો તમે જ છો જે વિષ્ટાના કીડાને ભૂ ભૂ કરી મનુષ્યથી દેવતા બનાવી દો છો. બાપમાં નોલેજ છે ને, એ જ જ્ઞાનના સાગર છે, શાંતિના સાગર છે. બધા શાંતિ માંગતા રહે છે. શાંતિ દેવા કોને પુકારે છે? જે શાંતિના દાતા અથવા સાગર છે. એમની મહિમા પણ ગાય છે, પરંતુ અર્થરહિત કહી દે છે, સમજતા કંઈ પણ નથી. બાપ કહે છે આ વેદ શાસ્ત્ર વગેરે બધા ભક્તિ માર્ગના છે. 63 જન્મ ભક્તિ કરવાની જ છે. કેટલા અસંખ્ય શાસ્ત્રો છે. હું કોઈ શાસ્ત્ર વાંચવાથી નથી મળતો. મને પુકારે પણ છે, આવીને પાવન બનાવો. આ છે તમો પ્રધાન કીચડાની દુનિયા, જે કોઈ કામની નથી. કેટલું દુઃખ છે. દુઃખ ક્યાંથી આવ્યું? બાપે તો તમને ખૂબ સુખ આપ્યું હતું, પછી તમે સીડી કેવી રીતે ઉતર્યા? ગવાઈ પણ છે જ્ઞાન અને ભક્તિ. જ્ઞાન બાપ સંભળાવે છે, ભક્તિ રાવણ શીખવાડે છે. નથી બાપ દેખાતા, નથી રાવણ દેખાતો. બંનેને આ આંખોથી નથી જોઈ શકાતા. આત્માને સમજાવાય છે, આપણે આત્મા છીએ તો આત્માના બાપ પણ જરૂર છે. બાપ પછી ટીચર પણ બને છે. બીજું આવું કોઈ હોતું જ નથી. હમણાં તમે 21 જન્મો માટે સદગતિ મેળવી લો છો, પછી ગુરુની જરૂર જ નથી રહેતી. બાપ સર્વના બાપ પણ છે તો શિક્ષક પણ છે. ભણાવવા વાળા, સર્વની સદગતિ કરવા વાળા સદગુરુ, સુપ્રીમ ગુરુ પણ છે. ત્રણેયને તો સર્વવ્યાપી કહી ન શકાય.
એ તો સૃષ્ટિના આદિ મધ્ય અંતના રહસ્ય બતાવે છે. મનુષ્ય યાદ પણ કરે છે, હે પતિત પાવન, સર્વના સદગતિ દાતા આવો, સર્વના દુઃખ હરો, સુખ આપો. હે ગોડફાધર, હે લિબરેટર, પછી અમારા ગાઈડ પણ બનો. લઈ જવા માટે આ રાવણ રાજ્યથી લિબરેટ કરો. રાવણ રાજ્ય કોઈ લંકામાં નથી. આ આખી ધરતી જે છે એમાં આ સમયે રાવણ રાજ્ય છે. રામ રાજ્ય ફક્ત સતયુગમાં જ હોય છે. ભક્તિ માર્ગમાં મનુષ્ય કેટલા મૂંઝાઈ ગયા છે. હમણાં તમને શ્રીમત મળી રહી છે શ્રેષ્ઠ બનવા માટે. સતયુગમાં ભારત શ્રેષ્ઠાચારી હતું, પૂજ્ય હતું. હજુ સુધી પણ એમને પૂજતા રહે છે. ભારત પર બૃહસ્પતિની દશા હતી તો સતયુગ હતો. હમણાં રાહુની દશામાં જુઓ, ભારતની શું હાલત થઈ ગઈ છે. બધા અનરાઇટિયસ બની ગયા છે. બાપ રાઇટિયસ બનાવે છે, રાવણ અનરાઇટિયસ બનાવે છે. કહે પણ છે રામ રાજ્ય જોઈએ, તો રાવણ રાજ્યમાં છે ને, નર્કવાસી છે. રાવણ રાજ્યને નર્ક કહેવાય છે. સ્વર્ગ અને નર્ક અડધું અડધું છે. આ પણ આ બાળકો જ જાણો છો. રામ રાજ્ય કોને અને રાવણ રાજ્ય કોને કહેવાય છે? તો પહેલા પહેલા આ નિશ્ચય બુદ્ધિ બનાવવાના છે. એ આપણા બાપ છે, આપણે સર્વ આત્માઓ બ્રધર્સ છીએ. બાપ પાસેથી બધાને વારસો મેળવવાનો હક છે. મળ્યો હતો. બાપે રાજયોગ શીખવાડીને સુખધામના માલિક બનાવ્યા હતા. બાકી બધા ચાલ્યા ગયા શાંતિધામ. આ પણ બાળકો જાણે છે, વૃક્ષપતિ છે ચૈતન્ય, સતચિત આનંદ સ્વરૂપ છે. આત્મા સત્ય પણ છે, ચૈતન્ય પણ છે. બાપ પણ સત્ય છે, ચૈતન્ય છે, વૃક્ષપતિ છે. આ ઉલટું ઝાડ છે ને, આનું બીજ ઉપર છે.
બાપ જ આવીને સમજાવે છે, જ્યારે તમે તમો પ્રધાન બની જાઓ છો ત્યારે બાપ સતો પ્રધાન બનાવવા આવે છે. હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થાય છે. હવે તમને કહે છે હિસ્ટ્રી જ્યોગ્રાફી. અંગ્રેજી શબ્દ નહીં બોલો, હિન્દીમાં કહેવાશે ઇતિહાસ ભૂગોળ. અંગ્રેજીમાં તો બધા લોકો ભણે જ છે, સમજે છે. ભગવાને ગીતા સંસ્કૃતમાં સંભળાવી. હવે શ્રી કૃષ્ણ સતયુગના પ્રિન્સ, ત્યાં આ ભાષા હતી એવું તો લખેલું નથી. ભાષા છે જરૂર. જે જે રાજા હોય છે એની ભાષા પોતાની હોય છે. સતયુગી રાજાઓની ભાષા પોતાની હશે, સંસ્કૃત ત્યાં નથી. સતયુગના રીત રિવાજ જ અલગ છે, કળિયુગી મનુષ્યોના રીત રિવાજ અલગ છે. તમે બધા મીરાઓ છો, જે કળિયુગી લોક લાજ કુળની મર્યાદા પસંદ નથી કરતી. તમે કળિયુગી લોકલાજ છોડો છો તો ઝઘડા કેટલા થાય છે. તમને બાપે શ્રીમત આપી છે, કામ મહાશત્રુ છે, આના પર જીત પ્રાપ્ત કરો. જગતજીત બનવા વાળાનું આ ચિત્ર પણ સામે છે. તમને તો બેહદના બાપ પાસેથી સલાહ મળે છે કે વિશ્વમાં શાંતિ સ્થાપન કેવી રીતે થશે. શાંતિ દેવા કહેવાથી બાપ જ યાદ આવે છે. બાપ જ આવીને કલ્પ કલ્પ વિશ્વમાં શાંતિ સ્થાપન કરે છે. કલ્પની આયુ લાંબી કરી દેવાથી મનુષ્ય કુંભકર્ણની નિંદ્રામાં જાણે કે સુતેલા છે. પહેલા પહેલા તો મનુષ્યોને આ પાક્કો નિશ્ચય કરાવો કે આ આપણા બાપ પણ છે, ટીચર પણ છે. ટીચરને સર્વવ્યાપી કેવી રીતે કહેવાશે? આપ બાળકો જાણો છો બાપ કેવી રીતે આવીને આપણને ભણાવે છે. તમે એમની બાયોગ્રાફીને જાણો છો. બાપ આવે જ છે નર્કને સ્વર્ગ બનાવવા. ટીચર પણ છે, પછી સાથે પણ લઈ જાય છે. આત્માઓ તો અવિનાશી છે, એ પોતાનો પૂરો પાર્ટ ભજવીને ઘરે જાય છે. લઈ જવા વાળા ગાઈડ પણ તો જોઈએ ને. દુઃખથી લિબરેટ કરે છે, પછી ગાઈડ બની બધાને લઈ જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, કળિયુગી લોક લાજ કુળની મર્યાદા છોડી ઈશ્વરીય કુળની મર્યાદાને ધારણ કરવાની છે. અશરીરી બાપ જે સંભળાવે છે તે અશરીરી થઈને સાંભળવાનો અભ્યાસ પાક્કો કરવાનો છે. બીજું, બેહદના બાપ બાપ પણ છે, ટીચર પણ છે, સતગુરુ પણ છે. આ કોન્ટ્રાસ્ટ બધાને સમજાવવાનો છે. આ સિદ્ધ કરવાનું છે કે બેહદના બાપ સર્વવ્યાપી નથી. આજનું વરદાન, હદના નાઝ નખરાથી નીકળી રૂહાની નાઝમાં રહેવાવાળા પ્રીત બુદ્ધિ ભવ. ઘણા બાળકો હદના સ્વભાવ સંસ્કારના નાઝ નખરા ખૂબ કરે છે. જ્યાં મારો સ્વભાવ, મારા સંસ્કાર આ શબ્દ આવે છે ત્યાં આવા નાઝ નખરા શરૂ થઈ જાય છે. આ મારો શબ્દ જ ફેરામાં લાવે છે, પરંતુ જે બાપથી ભિન્ન છે તે મારું છે જ નહીં. મારો સ્વભાવ બાપના સ્વભાવથી ભિન્ન હોઈ ન શકે. એટલે હદના નાઝ નખરાથી નીકળી રૂહાની નાઝમાં રહો. પ્રીત બુદ્ધિ બની મોહબ્બતની પ્રીતના નખરા ભલે કરો. સ્લોગન છે, બાપ સાથે, સેવા સાથે અને પરિવાર સાથે મોહબ્બત છે તો મહેનતથી છૂટી જશો. ઓમ શાંતિ.